દેવીના નામે ચાલી રહેલી ભ્રમણા અને અંધશ્રદ્ધા સામે એક વધુ ચોંકાવનારો ખુલાસો સામે આવ્યો છે મેલેડી માતાજીના ભુવા તરીકે ઓળખાતા સત્તુ ભુવા અંગેના ઓડિયો ક્લિપ્સ પહેલેથી જ સોશિયલ મીડિયામાં ભારે ચર્ચામાં છે અને હવે આ જ શ્રેણીમાં વધુ એક ગંભીર અને વિચારણા લાયક વાતચીત સામે આવી છે દીપક ચુડાસમાને એક કોલ આવે છે યુવક જે પોતે દેવીપૂજક છે તે કહે છે ખુલ્લે આમ પોતાની પીડા વ્યક્ત કરે છે યુવક કહે છે કે તેઓ સંતાન પ્રાપ્તિ માટે સતત અઢારથી ઓગણીસ વખત ત્યાં ગયા મોટા વિશ્વાસ સાથે પૂજાવિધિ કરાવી સમય અને પૈસા બંને ખર્ચ્યા પરંતુ કોઈ જ પ્રકારનો લાભ થયો નહીં અંતે નિરાશ થઈને તેમણે ત્યાં જવાનું બંધ કરી દીધું યુવકનું કહેવું છે કે આજકાલ આપણો સમાજ દેવીના નામે મોટા પાયે છેતરાઈ રહ્યો છે અને લોકોની લાગણીઓ સાથે ખુલ્લે આમ રમવામાં આવી રહ્યું છે આ સમગ્ર વાતચીતનો ઓડિયો હાલ સોશિયલ મીડિયામાં ઝડપથી વાયરલ થઈ રહ્યો છે અને લોકોમાં અનેક પ્રશ્નો ઊભા કરી રહ્યો છે આ ઓડિયો માત્ર એક વ્યક્તિની વાત નથી પરંતુ સમાજ સામે ઊભા થયેલા એક ગંભીર પ્રશ્ન તરફ સંકેત કરે છે શું અંધવિશ્વાસના નામે લોકોની મજબૂરીનો ફાયદો ઉઠાવવામાં આવી રહ્યો છે આ સમગ્ર મામલાનો વધુ વિગતવાર ખુલાસો અમે આ વિડિયોમાં કરવાનામાં આવે છે શું કોલ કરનાર વ્યક્તિની વાત ખરેખર સાચી હશે તે તમે જાતે જ નક્કી કરો અને કોમેન્ટમાં અમને જરૂર જણાવજો આમાંથી કોણ સાચું અને કોણ ખોટું દીપકભાઈ બોલ્યા હમ જય માતાજી જય માતાજી કોણ હું બોલું છું દેવ મુજબ હ રમેશભાઈમાં હું એક વાત કરતી લિયા સાંભળો હમ અરે દીપકભાઈ એમાં એવું છે કે આપણો સમાજ બિચારો બહુ ક્ષેત્રે છે બહુ હમ બહુ છે ને બહુ છેતરાય છે બહુ કારણ કે બિચારો દેવીનું નામ પડે ને એટલે આપણો સમાજ ક્ષેત્રાવાનો છે દીપકભાઈ હાસી વાત છે દેવી નું જો નામ પડશે ને આપણો સમાજ બિચારો કદાચ હોલ ઇન્ડિયામાં છે કે આ દેવીની વાત ઇન્ડિયા માં છે ને તો આપણો સમાજ ધોડીન લ્યા જાય કારણ કે એકતા પાછો દુખી હોય હા અને એમાં દેવીનું નામ પડે એટલે એ મરી જાય ત્યાં સુધી બિચારો જોર કરી લે હાસી વાત છે નાના ભાઈ હું કે મોટા ભાઈ હું માળો વાળી હું મારી બહુ નાની ઉમર છે કે મારું ક્યાંક વાત તમે સાંભળશો ને આ વાઘરી દીકરો આવી રીતે મારી વાત કરી ગમે તમે કેવો એમ કે ભગવાન ખોટું બોલશે પણ આ માણસ ખોટું નઈ બોલે બરાબર ભલે મારે હાજર રોવા હતી ગયું બહુ એ મારી બીજી વાત વાંધો નઈ દુઃખી છે એનો કઈ વાંધો નઈ પણ હું છેતરાનો બૌ મારી જેમ જ્યાં હોય ને એમ બહુ બૌ બહુ અને અત્યારે મારા સમાજ ને બૌ છેતરે છે સાચી છે ભાઈ કોઈ હજાર બે હજાર પેલા તત માં પાંચસો અને હું બીજું કઈ નથી કેતો કે આપડે કોઈ ના બાજુ પુગી એમ થી કઈ નથી દીપકભાઈ પણ આટલું બધું દેવ પૂજક ને છેતરાય નહી ભલા હમણાં અહિયાં

இது

માળવાળી મેલડી મને તમે કદાચ ભલે ને માનો એનો વાંધો નથી પણ તમે ઘરે થી માનો પણ મને છે પછી મોડું મોડું પસ્તાવ થયું પછી હું કામનું નું અધવચ્ચે હલવાઈ ગયો તો નહી હવે આ દેવી પૂજક સમાજ જો જાગૃત થઇ જાય એટલે આપડા સમાજ માં ઘણી બધી પ્રગતિ થાય એમ છે પણ સમાજ ને જાગૃતતા તરફ જાવું પડે બિચારી છેતરાય છે દેવી ના નામ ઉપર બિચારી મરી જાય શું કરું એટલે જો એટલે તમે ગયા હશો તમારા ભુવા જોડે કેટલી વાર વાત થઈ વાત તો એક જ વાર બે વાર થાય બસ હું કીધું તમને ચાર મહિના નું વધારે આપ્યું ચાર મહિના હારું થઈ જાય હા ચાર મહિનામાં કાઈ પણ ફરક પડ્યો થોડો ગણો કઈ કઈ નહિ ભાઈ અને આ બધા કે તાવા પૈસા નથી લેતા એ વાત હાચી છે ખોટી છે લે છે પણ એમાં હું પાંચ સો લે છે ને બીજી વાર હજાર લે છે અમે ભાઈ હજાર મુક્યા નતા વીસ રૂપિયા મૂકી ને પગે લાગીને ને જઈ આવ્યા પૈસા હતા નહિ ભાઈ આપડી પાસે કઈ બરાબર છે પેલી વાર પાંચ સો મુક્યા તા પછી બીજી વાર હજાર પછી આપડે કઈ મુક્યા નતા ભાઈ બરાબર

નઈ નઈ ધર્મે હવે આખો ગરીબ નો ન્યા જાય તો આમાં કાઈ નઈ વધે ભાઈ અડી જ ગયું છે એમાં કઈ બાકી જ નથી હવે હવે વધારે નો આલે કોક નો ન્યા પોતો અડી જાય તો ભાઈ કઈ દેવો નઈ વધે બીજો કઈ વાંધો નથી નકર ભાઈ અમારે આખે થવા ની હું જરૂર છે હા અમને હું મળે છે અમને કઈ બે રૂપિયા ફાયદો તો છે નઈ એમાં કાઈ નઈ ભાઈ પણ મને મારા દેવી પૂજક સમાજ ને નાના ભાઈ હોય કે મોટા ભાઈ હોય કે અઢારે આલમ હોય બધા ને બચાવા છું છુ તમે આવી અંધશ્રદ્ધા માં નો ફસો ભાઈ હા

દેવીના નામે દીવા બળે પણ ઘરમાં અંધકાર જ રહે આસ્થા લઈને દરવાજે જઈએ પણ જવાબમાં માત્ર ભ્રમ મળે અઢાર ઓગણીસ વાર માથું નમાવ્યું આંખોમાં આશાનો દીવો સળગાવ્યો પણ સંતાનની પ્રાર્થના ખાલી રહી વિશ્વાસનું મૂલ્ય કોઈએ ચૂકવ્યું નહીં ભૂવા બોલે મીઠા વચનો ભોળા દિલમાં બાંધી દે છે સપનાઓ દેવી નહીં ધંધો ચાલે અહીં સાચું પૂછો તો મૌન છવાય આખું ફોનની એક કોલે સત્ય બોલ્યું સોશિયલ મીડિયા સુધી સચોટ પહોંચ્યું દેવીના નામે સમાજ લૂંટાય છે આ શબ્દોએ ભ્રમનો પડદો ખોલ્યો દેવી ક્યાં કહે છે છેતરાવા દેવી ક્યાં શીખવે અંધ થવા પ્રશ્ન પૂછો વિચારો જરા આસ્થા રાખો પણ આંખ ખોલી રાખો સદા વેરયુ